નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક જજ મેડમ કુંભ મેળામાં દર્શન કરવા ગયા હતા, ત્યારે જ મેળામાં અચાનક એને બાવીસ વર્ષ પહેલા છૂટાછેડા લીધેલો એનો પતિ એક નાગા સાધુના વેશમાં જોવા મળ્યો. આવું દ્રશ્ય જોઈને જજ મેડમે એવું કર્યું કે એ સાંભળીને તમે પણ હેરાન રહી જશો. ત્યારબાદ મેડમે શું કર્યું હતું અને એનો પતિ સાધુ શા માટે બન્યો હતો, આ કહાનીનું સત્ય જાણવા માટે આજનો વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, મધ્યપ્રદેશના એક ગામડામાં એક ખૂબ સાધારણ પરિવારમાં મીરા નામની છોકરીનો જન્મ થયો હતો. મિત્રો, મીરા ખૂબ સાધારણ છોકરી હતી અને ભણવા ગણવામાં ખૂબ હોશિયાર હતી. એ પોતાનાથી મોટા લોકોનું હંમેશા માન સન્માન કરતી હતી. એના માતા પિતા ખૂબ ગરીબ હતા. મીરાના પિતા મજૂરી કામ કરતા અને માતા ફૂલમાળા બનાવવાનું કામ કરતી. મીરા ખૂબ સમજદાર હતી અને એ હંમેશા એના માતા પિતાની મદદ કરતી રહેતી. મીરાએ પોતાના માતા પિતાને દુઃખ થાય એવું કામ ક્યારેય કર્યું નહોતું. મીરા ભણવા ગણવામાં હોશિયાર હતી અને એનું સપનું ખૂબ મોટું હતું કે મારે ભણી ગણીને કંઈક બનવું છે અને મારા માતા પિતાનું નામ રોશન કરવું છે. પરંતુ આ ઘરમાં જ્યારે મીરાનો જન્મ થયો ત્યારે એના ઘરના લોકો થોડા નારાજ થયા હતા, કારણ કે મીરાના માતા પિતાને એક દીકરો જોઈતો હતો. એના માતા પિતા એવું ચાહતા હતા કે દીકરો આવશે તો એ વૃદ્ધા અવસ્થામાં અમારું સારી રીતે ધ્યાન રાખશે. પરંતુ મીરા પણ એના માતા પિતા માટે એક દીકરા કરતાં કમ નહોતી. મિત્રો, જ્યારે મીરા ધોરણ બારમાં ભણતી હતી અને એનું પરિણામ આવ્યું ત્યારે એ ખૂબ સારી ટકાવારીથી પાસ થઈ હતી. ત્યારે એના માતા પિતા એનું રિઝલ્ટ જોઈને ખૂબ રાજી થયા હતા. હવે મીરાના માતા પિતા વિચારવા લાગ્યા કે દીકરી હવે મોટી થઈ ગઈ છે, એટલે હવે આપણે એના લગ્ન કરાવી દેવા જોઈએ. કેમ કે એના માતા પિતા એવું ચાહતા હતા કે આપણે ગરીબ છીએ અને કદાચ સમય રહેતા આપણે આપણી દીકરીના લગ્ન નહીં કરાવીએ તો પછી આપણી દીકરી સાથે કોઈ લગ્ન નહીં કરે. પરંતુ મીરા એવું વિચારતી હતી કે મારે ભણી ગણીને કંઈક બનવું છે. હવે જ્યારે મીરાના માતા પિતાએ એને લગ્ન વિશે વાત કરી ત્યારે મીરા કહેવા લાગી કે પિતાજી, તમને મારા લગ્ન કરાવવાની ઉતાવળ કેમ છે? હજુ તો મારે કંઈક બનવું છે અને મારે તમારા માટે ઘણું બધું કરવું છે.
ત્યારે એના માતા પિતા કહેવા લાગ્યા કે બેટી, તે અમારા માટે ઘણું બધું કર્યું છે, તે હંમેશા અમને માન સન્માન આપ્યું છે. અરે, અમારે તો એક દીકરો જોઈતો હતો, પરંતુ ભગવાને અમને દીકરી આપી અને તું પણ અમારા માટે એક દીકરા કરતાં કમ નથી. આવું સાંભળીને મીરા ભાવુક થઈ ગઈ અને પોતાના માતા પિતાને ગળે લાગી ગઈ. ત્યારબાદ પિતાજીએ સમજાવીને કહ્યું એટલે મીરા લગ્ન કરવા માટે માની ગઈ. હવે એના માતા પિતા મીરા માટે યોગ્ય છોકરો શોધવા લાગ્યા અને થોડા દિવસો બાદ એક ગામના ખૂબ મોટા જમીનદારના છોકરાનું માગું આવ્યું. છોકરો એક સરકારી ઓફિસમાં કામ કરતો હતો અને જ્યારે મીરા આ છોકરાને મળી ત્યારે બંનેએ એકબીજાને પસંદ કરી લીધા અને બંનેના વિવાહની તારીખ નક્કી થઈ ગઈ. મિત્રો, આ છોકરાનું નામ શુભમ હતું અને હવે શુભમ અને મીરાના લગ્ન થઈ ગયા. હવે બંનેનું લગ્ન જીવન ખૂબ સુખ શાંતિથી ચાલી રહ્યું હતું. બંને વચ્ચે ખૂબ પ્રેમ હતો, પરંતુ શુભમના માતા પિતા હંમેશા મીરાની કોઈને કોઈ ભૂલ શોધતા રહેતા અને વાત વાતમાં એને મેણા ટોણા મારતા રહેતા અને એના માતા પિતા વિશે ખરી ખોટી સંભળાવતા રહેતા. આ લોકો આવું એટલા માટે કરી રહ્યા હતા કેમ કે મીરા એક ગરીબ બાપની દીકરી હતી અને આવડા મોટા ઘરમાં એના લગ્ન થયા હતા, એટલા માટે એના સાસુ સસરા એને મેણા ટોણા મારતા રહેતા અને એવું કહેતા કે તું તારા બાપના ઘરેથી શું લઈને આવી છો? આવું બધું કહીને મીરાના સાસુ સસરા એને હંમેશા પરેશાન કરતા રહેતા. અને આ બધી વાતો મીરા જ્યારે શુભમને જણાવતી ત્યારે શુભમ એવું કહેતો કે મીરા, આમાં હું પણ શું કરી શકું? એ મારા માતા પિતા છે અને મેં પણ એને ઘણીવાર સમજાવ્યા હતા કે મીરાને આવું બધું ન સંભળાવો, એને દુઃખ થાય છે, પરંતુ એ લોકો મારી વાત માનતા નથી તો હું શું કરું? મિત્રો, શુભમ પણ મીરાને ખૂબ પ્રેમ કરતો હતો, પરંતુ મીરા ખૂબ પરેશાન થઈ ગઈ હતી અને એ લાચાર હતી. આ બાજુ એના સાસુ સસરા ખૂબ ચાલાક હતા અને મીરાને હંમેશા પરેશાન કરતા રહેતા. હવે મીરા વિચારવા લાગી કે કદાચ હું આ ઘર છોડીને જતી રહીશ તો હું ક્યાં જઈશ? કેમ કે ઘણા બધા ગામડામાં એવું થાય છે કે છૂટાછેડા લીધેલી છોકરી અથવા તો એનું સાસરિયાનું ઘર છોડીને આવેલી છોકરીને ક્યારેય ઇજ્જત નથી મળતી. પરંતુ એક દિવસ મીરાની સહન શક્તિ તૂટી ગઈ અને શુભમને કહેવા લાગી કે મારે હવે આ ઘરમાં નથી રહેવું, હું આ ઘર છોડીને જવા માગું છું. કદાચ એક દિવસની વાત હોય તો હું પણ સહન કરી લેત, પરંતુ આ બધું રોજનું થઈ ગયું છે અને હું મારા માતા પિતા વિશે ખરી ખોટી વાતો નથી સાંભળી શકતી.
હું એક ગરીબ બાપની દીકરી છું, એટલે હું મારા બાપના ઘરેથી કંઈ પણ લઈને નથી આવી, પરંતુ મારા માતા પિતાએ મારા માટે જે કંઈ પણ કર્યું છે એ ઓછું નથી. મારા માતા પિતા મારા માટે ભગવાન છે. એમણે મારા માટે જે કંઈ પણ કર્યું છે એટલું આજ સુધી મારા માટે કોઈએ નથી કર્યું. શુભમને આવું બધું કહીને મીરા એના પિતાજીના ઘરે જવા માટે નીકળી ગઈ. ત્યારે શુભમ એને રોકવાનો પ્રયાસ કરવા લાગ્યો, પરંતુ મીરાએ એની વાત ન માની. હવે પિતાજીના ઘરે આવ્યા બાદ થોડા દિવસ બાદ મીરાને ખૂબ પસ્તાવો થવા લાગ્યો અને એના માતા પિતા પણ મીરાને સમજાવવા લાગ્યા કે બેટી, આમાં તારી કોઈ ભૂલ નથી, પરંતુ અમારી ભૂલ છે, કેમ કે અમે જ તને સારા અને મોટા ઘરમાં લગ્ન કરીને મોકલી હતી અને તારી જિંદગી નર્ક બનાવી દીધી. ત્યારે મીરા બોલી કે પિતાજી, આમાં તમારી કોઈ ભૂલ નથી, તમે તો મારા પિતાજી છો અને તમે તો મારા ભલા માટે વિચાર્યું હતું, પરંતુ એ લોકો આવા નીકળશે એવી મને ક્યાં ખબર હતી. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે મીરા એના જીવનનો સૌથી મોટો નિર્ણય લેવાની હતી. એ નિર્ણય એવો હતો કે હવે મારે શુભમ સાથે છૂટાછેડા લેવા છે, કેમ કે મીરાએ કસમ ખાધી હતી કે હું આજ પછી મારા સાસરિયાના ઘરમાં પગ પણ નહીં મૂકું. જો કે આ ઘટના બાદ આખા ગામમાં મીરાની ખૂબ બદનામી થઈ હતી, કેમ કે મીરાએ એના પતિ શુભમ સાથે છૂટાછેડા લેવાનો નિર્ણય કર્યો હતો અને એણે પોતાના માતા પિતાની ઇજ્જત વિશે પણ વિચાર્યું નહોતું. પરંતુ મિત્રો, એ સમયે મીરા પણ મજબૂર હતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે મીરાના છૂટાછેડાનો સમય નજીક આવવા લાગ્યો, પરંતુ શુભમ અને મીરા એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને સંજોગ એવા બન્યા હતા કે એ બંને એકબીજાના માતા પિતાને છોડીને અલગ રહેવા માટે મજબૂર હતા. પરંતુ આ બધું એટલું આસાન નહોતું, કેમ કે શુભમ એના માતા પિતાને પણ ખૂબ પ્રેમ કરતો હતો. હવે શુભમ માટે ખૂબ મોટી મુશ્કેલી ઊભી થઈ હતી અને એને પોતાના માતા પિતા અથવા તો પત્ની બંનેમાંથી કોઈ એકને પસંદ કરવાનું હતું. પરંતુ ઘણો બધો વિચાર કર્યા બાદ શુભમે એના માતા પિતા સાથે રહેવાનું પસંદ કર્યું અને મીરાને છૂટાછેડા આપી દીધા. એ સમયે મીરા ખૂબ રડવા લાગી અને એણે ખુદને એક રૂમની અંદર બંધ કરી લીધી અને ઘણા દિવસો સુધી એકલી એકલી રડતી રહી. હવે બે મહિના વીતી ગયા હતા અને મીરા પણ રડી રડીને થાકી હતી.
ત્યારે એ વિચારવા લાગી કે બસ હવે બહુ થઈ ગયું, આવી રીતે રડવાથી કંઈ નથી મળવાનું, પરંતુ મારે કંઈક બનીને બતાવવું છે. હવે હું કંઈક બનીને મારા માતા પિતાનું નામ રોશન કરીશ અને આ ગામના જેટલા લોકોએ મારા માતા પિતાની બદનામી કરી છે એ બધા જ લોકોને વિચારવા માટે મજબૂર કરી દઈશ. મિત્રો, મીરા ભણવા ગણવામાં પહેલાંથી હોશિયાર હતી અને એને વકીલ બનવું હતું, પરંતુ એના માતા પિતાએ એના લગ્ન કરાવી દીધા, એના લીધે જ એ વકીલ ન બની શકી. પરંતુ હવે મીરાએ વકીલાતનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું. મીરા હવે પોતાના અભ્યાસની સાથે સાથે માતા પિતાને કામમાં મદદ પણ કરતી હતી. આવું જોઈને માતા પિતા પણ ખૂબ ખુશ હતા, કેમ કે એની દીકરી હવે જીવનમાં સાચા રસ્તે જઈ રહી હતી અને ખૂબ ખુશ હતી. પરંતુ મિત્રો, આ બાજુ શુભમ પરેશાન હતો અને કામ કરવામાં પણ એનું મન લાગતું નહોતું. શુભમ હંમેશા ઉદાસ રહેવા લાગ્યો હતો, કેમ કે એ મીરાને ખૂબ પ્રેમ કરતો હતો અને એ મીરા સાથે રહેવા માંગતો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને મીરા વકીલાતનો અભ્યાસ કરીને જજ બની ગઈ. જ્યારે મીરા જજ બનીને પોતાના ગામમાં પોતાના ઘરે આવી ત્યારે આખું ગામ એનું સન્માન કરવા આવ્યું અને મીરાને જજ બનેલી જોઈને ગામના દરેક લોકો કે જે મીરાની બદનામી કરતા હતા એની બોલતી બંધ થઈ ગઈ, કેમ કે એ લોકોએ મીરાના માતા પિતાને પણ ખૂબ જલીલ કર્યા હતા અને એવું કહ્યું હતું કે અરે, તમે તમારી દીકરીને કેવા સંસ્કાર આપ્યા છે, તમારી દીકરી તો એનું સાસરિયું છોડીને અહીંયા આવીને બેઠી છે, નક્કી તમારી દીકરીનું ચરિત્ર ખરાબ હશે તો જ આવી રીતે પાછી આવીને બાપના ઘરમાં બેઠી હોય. આવું બધું મીરાના માતા પિતાએ ખૂબ સાંભળ્યું હતું, પરંતુ હવે આખું ગામ મીરાનું સન્માન કરવા લાગ્યું હતું અને ગામના લોકો પણ વિચારવા પર મજબૂર થઈ ગયા કે એક છૂટાછેડા લીધેલી સ્ત્રીએ આટલો મોટો હોદ્દો હાંસલ કર્યો છે, આ વાત કોઈ સાધારણ વાત નહોતી. મીરાએ અત્યાર સુધી સમાજમાં ઘણું બધું સહન કર્યું હતું. હવે જજ તરીકે મીરાનું પોસ્ટિંગ થયું અને એ હવે કોર્ટમાં ન્યાયાધીશ બની ગઈ હતી. હવે મીરાના માતા પિતા પણ મીરાની સાથે જ ગામ છોડીને શહેરમાં આવ્યા હતા, કેમ કે મીરાને એક સરકારી આવાસ મળ્યું હતું. હવે મીરાનું કેવળ એક જ સપનું હતું કે મારે મારા માતા પિતાને હંમેશા ખુશ રાખવા છે અને એ પોતાના માતા પિતાને ખૂબ ખુશ રાખતી હતી.
ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને પ્રયાગરાજમાં કુંભ મેળો શરૂ થયો. મીરા એવું ચાહતી હતી કે મારે મારા માતા પિતાને કુંભ મેળામાં દર્શન અને સ્નાન કરવા માટે લઈ જવા છે. એટલે બીજા દિવસે મીરા પોતાના માતા પિતાને લઈને પ્રયાગરાજ મહાકુંભમાં જવા માટે નીકળી ગઈ અને કુંભ મેળામાં પહોંચીને પોતાના માતા પિતાને પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરાવ્યા અને એક એક મંદિરે દર્શન કરાવવા લાગી. ત્યારે જ અચાનક મીરાની સામે એક સાધુ આવ્યા અને એ સાધુ મીરાના માતા પિતા પાસે ભિક્ષા માંગી રહ્યા હતા. ત્યારે મીરાએ સાધુ તરફ જોયું ત્યારે મીરાને એવું લાગ્યું કે આ ચહેરો મેં ક્યાંક જોયેલો છે, કેમ કે મીરાના છૂટાછેડા થયા એને આજે વીસ વર્ષ વીતી ગયા હતા, એટલે બંનેના ચહેરા બદલાઈ ગયા હતા, પરંતુ બંનેને એકબીજાના ચહેરા થોડા થોડા યાદ હતા. ત્યારે મીરાએ સાધુ મહાત્માને એનું નામ પૂછ્યું એટલે આ સાધુએ કહ્યું કે મારું નામ શુભમ છે. એટલે મીરા પૂછવા લાગી કે તમે ક્યાંથી છો? ત્યારે સાધુએ જણાવ્યું કે હું ભોપાલથી છું. એટલે મીરા તરત જ એને ઓળખી ગઈ કે આ મારી સાથે છૂટાછેડા લીધેલો મારો પતિ છે. પરંતુ શુભમ મીરાને ઓળખી ન શક્યો, કેમ કે મીરાનો ચહેરો અને એનું રહેન સહેન હવે બદલી ગયું હતું. હવે મીરા પોતાની ઓળખાણ આપીને સાધુને કહેવા લાગી કે હું તમારી છૂટાછેડા લીધેલી પત્ની મીરા છું. જ્યારે સાધુ બનેલા શુભમે આવા શબ્દો સાંભળ્યા ત્યારે એ મીરાના પગમાં પડીને રડવા લાગ્યો. એટલે મીરા કહેવા લાગી કે અરે શુભમ, તમે આ શું કરી રહ્યા છો? તમે મારા પગમાં શા માટે પડી રહ્યા છો? એટલે શુભમ કહેવા લાગ્યો કે મીરા, મેં તારી સાથે ખૂબ ખોટું કર્યું છે, મેં તારું દિલ દુખાવ્યું છે. હું હંમેશા મારા માતા પિતાને સાચા માનતો હતો, પરંતુ મારા માતા પિતાએ હંમેશા તારી સાથે ખોટું કર્યું હતું. ત્યારે મીરા કહેવા લાગી કે કંઈ વાંધો નહીં, એ એનો સ્વભાવ હતો અને એના કર્મ હતા, એ જેવું કરશે એવું જ ફળ એને ભોગવવું પડશે. કંઈ વાંધો નહીં શુભમ, તમારા માતા પિતાએ મારી સાથે ખોટું કર્યું હતું, પરંતુ હું તો હંમેશા એવું જ ચાહું છું કે તમે અને તમારા માતા પિતા હંમેશા માટે સુખી રહો. કેમ કે મીરા ખૂબ સાફ દિલની છોકરી હતી, એટલે જ એ હંમેશા બીજા લોકોનું સારું વિચારતી હતી.
હવે જ્યારે મીરાના માતા પિતા આ બધું જોઈ રહ્યા હતા ત્યારે એના માતા પિતા શુભમને પૂછવા લાગ્યા કે બેટા, તારી આવી હાલત કેમ થઈ ગઈ અને તું અહીંયા શું કરી રહ્યો છો? ત્યારે શુભમ કહેવા લાગ્યો કે જ્યારે મીરા મને છોડીને જતી રહી હતી ત્યારબાદ હું પાગલ જેવો થઈ ગયો હતો. મારા કામ ધંધામાં મારું મન લાગતું નહોતું. મારે શું કરવું એ કંઈ સમજાતું નહોતું. મીરાના ગયા બાદ જાણે કે મારા ઘરમાંથી ખુશી ગાયબ થઈ ગઈ હતી. જ્યારે મીરા મારું ઘર છોડીને ગઈ હતી ત્યારબાદ મારા માતા પિતાની તબિયત ખૂબ ખરાબ થઈ ગઈ હતી અને મારા બધા જ પૈસા એના ઈલાજ માટે વપરાઈ ગયા હતા. મારા પિતાની બધી જ જમીનો વેચાઈ ગઈ હતી અને મારા પિતાજી પણ પૂરી રીતે ગરીબ થઈ ગયા હતા. હવે અમારા પર કરજો થઈ ગયો હતો. ત્યારબાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને અમારા ઘરમાં કંઈ ન રહ્યું અને બીમારીના કારણે મારા માતા પિતાનું મૃત્યુ થઈ ગયું. હવે એ ઘરમાં રહીને હું એકલો શું કરવાનો હતો? કેમ કે મેં મારા જીવનમાંથી જ્યારે મીરાને ખોઈ હતી ત્યારે જ મારું બધું જ લૂંટાઈ ગયું હતું. જ્યારે આ બધી વાતો મીરાએ સાંભળી ત્યારે મીરાની આંખોમાં પણ આંસુ આવવા લાગ્યા, કેમ કે શુભમના જીવનમાં જે કંઈ પણ થયું હતું એ ખૂબ ખોટું થયું હતું. ત્યારે મીરા શુભમને કહેવા લાગી કે શુભમ, શું તમે ફરીથી મારી સાથે લગ્ન કરશો? આવું સાંભળીને શુભમ જોર જોરથી રડવા લાગ્યો, પરંતુ શુભમે લગ્ન કરવાની ના પાડી દીધી, કેમ કે શુભમ એની પાછલી વાતોને જ યાદ કરતો હતો. શુભમ વારે વારે એવું કહીને માફી માંગી રહ્યો હતો કે મીરા, મને માફ કરી દે, મેં ક્યારેય તારી વાત ન માની અને તારી સાથે હંમેશા ખરાબ વર્તન કર્યું હતું. તું સાચી હતી છતાં પણ મેં તારી જ ખામી કાઢી હતી અને તને જ સમજાવતો રહ્યો. કદાચ એ સમયે મને આ વાત સમજાઈ ગઈ હોત તો આજે મારી આવી હાલત ન થઈ હોત. ત્યારે મીરા બોલી કે કંઈ વાંધો નહીં શુભમ, મેં પણ અત્યાર સુધી બીજા લગ્ન નથી કર્યા અને તમે પણ નથી કર્યા અને આવી રીતે ઘૂમી રહ્યા છો, તો પછી આપણે આપણું ઘર ફરીથી વસાવી લઈએ તો શું વાંધો છે? કેમ કે મીરા પણ શુભમને ખૂબ પ્રેમ કરતી હતી. મિત્રો, શુભમે પોતાના માતા પિતા ખોયા હતા તો મીરાએ પોતાના ઘરની ઇજ્જત ખોઈ હતી અને પોતાના માતા પિતાનું માન સન્માન ખોયું હતું, પરંતુ આ બધું સમયની સાથે બરાબર થતું ગયું. હવે મીરા શુભમને કહેવા લાગી કે તમે આવી રીતે સાધુ બનીને ફરવાનું બંધ કરો અને કોઈ સારું કામ કરીને તમારા જીવનની એક નવી શરૂઆત કરો.
આટલું કહીને મીરા શુભમને ફરીવાર કહેવા લાગી કે શુભમ, શું તમે મારી સાથે લગ્ન કરશો? ત્યારે શુભમે ફરીવાર ના પાડી એટલે મીરા બોલી કે કંઈ વાંધો નહીં. પરંતુ શુભમ મીરાને દિલથી પ્રેમ કરતો હતો અને પોતાના દિલ પર પથ્થર રાખીને ના પાડી રહ્યો હતો, કેમ કે શુભમને હવે ખૂબ પસ્તાવો થઈ રહ્યો હતો. ત્યારબાદ શુભમ ત્યાંથી નીકળી ગયો અને મીરા પણ પોતાના માતા પિતાને લઈને પોતાના ઘરે જવા માટે નીકળી ગઈ. હવે થોડા દિવસ બાદ શુભમ મીરાના ઘરે આવ્યો એટલે મીરા શુભમને જોઈને રડવા લાગી અને શુભમ પણ મીરાને જોઈને રડવા લાગ્યો. બંને ઘરના આંગણામાં ગળે લાગી ગયા. આવું જોઈને મીરાના માતા પિતા પણ સમજી ગયા હતા કે આ બંને હજુ પણ એકબીજાને ભૂલ્યા નથી અને હજુ પણ એકબીજાને ખૂબ પ્રેમ કરે છે, કેમ કે આ બંનેએ પોતાના જીવનમાં જે કંઈ પણ ખોયું હતું એ બધું જ એના માતા પિતા સમજી રહ્યા હતા. એટલે મીરાના માતા પિતાએ મીરા અને શુભમને સમજાવ્યા અને ફરીથી લગ્ન કરવા માટે મનાવી લીધા. હવે મીરા અને શુભમના એક મંદિરમાં જઈને લગ્ન કરાવી દીધા. હવે મીરા અને શુભમે ફરીથી પોતાનું એક નવું જીવન જીવવાનું શરૂ કરી દીધું. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.